નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. ગુજરાતના કચ્છ કબરાઉમાં આવેલા મોગલધામના પડચા તો દૂર દેશોમાં પણ જાણીતા બન્યા છે. કહેવાય છે કે અહીં જે કોઈ ભક્ત પોતાની પરેશાની મોગલ માતાની સામે લઈને આવે છે તો તેના બધા જ દુઃખો માતાજી હરી લે છે. ભક્તો અહીં આવતા હોય છે ત્યારે આંખમાં આંસુ અને દિલમાં દર્દ હોય છે, પરંતુ અહીંથી જ્યારે જાય છે ત્યારે માતાજી થોડા જ સમયમાં બધું જ સારું કરી દે છે. ત્યારે ભક્તો ફરીથી અહીંયા માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. જો તમે માતાજીના 100% ભરોસો અને વિશ્વાસ રાખી માનતા રાખો તો માતાજી અચૂક તમારું કલ્યાણ કરે છે અને તમારી પરિસ્થિતિમાં સુધારો લાવી આપે છે. અહીંથી ઘણા એવા ભક્તો છે કે જેમને પોતાના ઘરે માનતા રાખી હોય અને માતાજીએ અરજ સાંભળી હોય અને મનમાં વાર્તા પૂરા કર્યા છે. મોગલમાના પરચા અપરંપાર છે. મા મોગલનું નામ લેવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થઈ જાય છે. મોગલમા પર વિશ્વાસ રાખવાથી મા પોતાના પર પરચા અનેક લોકોને આપે છે. મોગલમાના મંદિરથી કોઈ ખાલી હાથે જતું નથી. હાલમાં જ એક પરચો મોગલમાં જોવા મળ્યો હતો. એવામાં જ હાલમાં આપણે એક એવા પરચા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં એક યુવક 1 લાખ રૂપિયા લઈને કબરાઉ ધામમાં મોગલધામ મંદિરે આવી પહોંચ્યો છે. આપણને જો જાણીએ છે કે કબરાઉ ધામમાં મોગલધામના મંદિર મણિધર બાપુ પણ સાક્ષ બિરાજમાન છે. ત્યારે યુવકે મણિધર બાપુના આશીર્વાદ લીધા. ત્યારે મણિધર બાપુએ આશીર્વાદ આપતા કહ્યું કે બેટા, શેની માનતા હતી? ત્યારે યુવકે જણાવ્યું કે મારા 1 લાખ રૂપિયા અટકાવી ગયા હતા અને અમારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ કમજોર બની ગઈ હતી. ત્યારે મા મોગલ પર શ્રદ્ધા રાખી અને મા મોગલને માનતા માની હતી. તેથી જ મા મોગલે આશીર્વાદ લેવા અહીં આવી પહોંચ્યો છું. મણીધર બાપુએ યુવકને આશીર્વાદ આપ્યા અને મણીધર બાપુએ યુવકને તે સમયે 1 રૂપિયો ઉમેરીને નોટ પાછી હતી. ત્યારબાદ યુવકે કહ્યું હતું કે તે રૂપિયાની નોટ મારી પાસે જ રાખતો, આનાથી જ મારે ક્યારેક રૂપિયા તકલીફ નહીં પડે. પરંતુ 5100 રૂપિયાની માનતા માની ગયો હતો. 2 મહિના પછી તે યુવકના 1 લાખ રૂપિયા અટકાવે પડ્યા અને જે તરત જ પાછા આવી જતા તે ખૂબ જ થઈ ગયો હતો. જેથી તે મા મોગલ પર શ્રદ્ધા અને આસ્થા રાખીને મા મોગલની માનતા માની છે. મણિધર બાપુએ કહ્યું કે મા મોગલ પર આસ્થા અને શ્રદ્ધા રાખો તો મા મોગલ બધા કામ પાર પાડે છે અને આ કોઈ ચમત્કાર ન માનતા તમે એમાં મા મોગલ પર વિશ્વાસ રાખ્યો એ જ તમને મળ્યો છે. મા મોગલને કોઈ દાન ભેટની જરૂર નથી, એ તો માત્ર ભક્તોના ભાવના ભૂખ્યા છે. તેથી જ તો કોઈ છે કે આ દુનિયાનો અંત આવે ત્યારે મા મોગલની શરૂઆત થાય છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા મોગલ જરૂરથી લખજો.